ફ્રીમાં છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો. ભૂલ આપણી છે, કંપનીની નહીં. પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશન છે ને, એ પ્રોબ્લેમ એ છે, ઓફર પર ક્લિક કરવાનું છે. તો તમે ઓનલાઈન કોઈ ઓર્ડર આપ્યો હોય ને, એ ડિલિવર થાય ને તેની પહેલા તમારા ખાતામાં પૈસા ડિલિવર થઈ જતા હોય છે ઓનલાઈન એપ્લિકેશનથી. શું પોસિબલ છે? બિલકુલ પોસિબલ છે. પણ જે પ્રોબ્લેમ છે ને, એ પ્રોબ્લેમ એ છે કે તમારી અનુકૂળ એપ્લિકેશન નથી હોતી. મતલબ કે તમારા ક્રાઇટેરિયા જોયા વગર તમને કોઈ પણ મેસેજ આવે અથવા કોઈ પણ એપ્લિકેશનની એડવર્ટાઇઝમેન્ટ આવે, એમાં તમે પ્રોસેસ કરી દો છો અને લોન રિજેક્ટ થાય છે અને પછી તમે બ્લેમ કરો છો કે કંપની ખોટી છે અથવા લોન નથી આપતી. ભૂલ આપણી છે, કંપનીની નહીં. કંપની પોત પોતાની રીતે ઓકે છે. આજે આપણે વાત કરીશું એના માટે. મિત્રો, જો વિડીયો સારો લાગે ને તો શેર જરૂર કરજો અને લાઈક જરૂર કરી દેજો. બીજી વાત મિત્રો, આ વિડીયોમાં જે પણ હું વેબસાઇટ બતાવું છું એ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી કે કોઈ પણ પ્રકારનો ચાર્જ માંગતી નથી. ડિજિટલ પ્રોસેસ છે અને હંડ્રેડ પર્સન્ટ સિક્યોર છે. જો કોઈ ચાર્જ માગે ને તો આપવાના પણ નથી હોતા. તે બેંકનો ખર્ચો છે તે કપાઈને તમારા એકાઉન્ટમાં આવતો હોય છે. મિત્રો, કંપની કઈ છે, વેબસાઇટ કઈ છે, એને હું વિડીયો લાસ્ટમાં વાત કરીશ, પણ પહેલા વાત કરીશું ફાયદાની વાત અને શું પ્રોસેસ છે. મિત્રો, ફાયદાની વાત કે આજકાલ પૈસાની જરૂર બધાને હોય છે, પણ એવી ખોટી જગ્યા પર જો તમે પ્રોસેસ કરો છો, તો ખોટી એપ્લિકેશનમાં પ્રોસેસ કરો છો ને, તો ત્યારે તમને એવું લાગે છે કંપની ખોટી એડવર્ટાઇઝમેન્ટ આપે છે અથવા ખોટી છે. ના, ખોટી કંપની પણ છે માર્કેટમાં, નથી એવું નથી વાત કરતો, પણ જે રિયલ એનબીએફસી રજિસ્ટર્ડ કંપની છે ને, એ લીગલ એપ્લિકેશન હોય છે. એના સિવાય જે ફ્રોડ ચાઇનીઝ એપ્લિકેશન આવતી હોય છે એ પહેલેથી જ ફ્રોડ થતી હોય છે. તો રિયલ એપ્લિકેશન અને ફ્રોડ એપ્લિકેશન કઈ છે એ તમે પારખવું હોય તો એના માટે વિડીયો બનાવેલો જ છે આગળ, મેં એકવાર ચેક કરી લેજો, ત્યારે તમને ખબર પડી જશે કે આ કંપની સાચી છે ખોટી, કેવી રીતે ખબર પડે. જો આજે જે હું વાત કરીશ વિડીયોમાં એ રિયલ એપ્લિકેશન મતલબ કે ટ્રસ્ટેડ એપ્લિકેશનની વાત કરીએ. લોન માટે તમે શું કરો, પ્લે સ્ટોર પર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરો અથવા તમારા પર કોઈ મેસેજ આવતો હોય તેના પર ક્લિક કરીને પ્રોસેસ કરો છો. પ્લે સ્ટોર પર જઈને તમે સર્ચ કરો છો તો ત્યાં તમને હજારો એપ્લિકેશન આવશે લોનની, પણ લોનના ક્રાઇટેરિયા શું છે એ તમે નથી જોતા, કે તમારે પૈસાની જરૂર હોય છે જલ્દી. સાચી વાત છે, તમારે જલ્દી જરૂર હોય એટલે તમે કોઈ ક્રાઇટેરિયા જોવાના નથી. તમને એવું લાગતું હોય છે કે કંપની હશે તો આપશે, એવું નથી હોતું. કંપનીના અમુક નિયમો શરતો હોય છે કે એ ઉંમર કેટલી હોવી જોઈએ, નોકરી ધંધાવાળો, સિબિલ સ્કોર, એવા ઘણા બધા ક્રાઇટેરિયા ચેક થતા હોય છે. તો એવી તમને ખબર નથી હોતી, તો તમે શું કરો, કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો, પ્રોસેસ કરો અને લોન એપ્રુવ થાય તો તમારું કામ થઈ જશે, પણ રિજેક્ટ થઈ જશે ને તો તમારી ઇન્ક્વાયરી થશે. એવી રીતે તમે ત્રણ ચાર એપ્લિકેશનમાં કરો છો અને પછી તમે કંટાળો છો. ત્યારબાદ તમે કોઈ એજન્ટ પાસે જાઓ છો, એજન્ટ પ્રોસેસ કરે છે, લોન થાય અને ના પણ થાય, તો એવી કોઈ જરૂર નથી. હવે તમારે એક સારો રસ્તો તમને કહું ને, જેના માટે તમારે ઇઝી રસ્તો છે, વેબસાઇટ છે, તેના પર તમારે બેઝિક ડિટેલ્સ ભરવાની છે. બેઝિક મતલબ તમારું નામ, number, email I D, mobile number, નોકરી કરો છો કે બિઝનેસ કરો છો એના આધારે તમારે ડિટેલ ભરવાની છે. નોકરી કરતા હોય તો કંપનીનું નામ, પગાર કેટલો બેંકમાં આવે છે એ લખવાનો છે, પિનકોડ નંબર લખવાનો છે અને સબમિટ કરવાનો. બિઝનેસ કરતા હોય તો બિઝનેસ પ્રૂફ શું છે, બિઝનેસ બુક કેટલા વર્ષ જૂનું છે, કરંટ એકાઉન્ટ છે કે નથી, એ વિગતો લખીને સબમિટ પર લુક ઓફર પર ક્લિક કરવાનું છે. એટલું જેવું કરશો એટલે તમારા પર એક મેસેજ આવશે, એ સર્ચ થવામાં એક મિનિટ લાગી શકે છે. ત્યારબાદ તમને એક ઓફર બતાવશે. એ ઓફર તમારા સિબિલ સ્કોરના આધારે, તમારા એરિયા પિનકોડ, તમારી પ્રોફાઇલના આધારે તમને બતાવશે. એ જે કંપની બતાવશે ને એ કંપનીમાં તમે એપ્લાય કરશો તો ચાન્સીસ તમારા વધારે છે એપ્રુવ થવાના. મતલબ કે તમને ફિલ્ટર કરીને આપી દીધું કે આ કંપનીમાં તમારી થાય એમ છે, તો તમને ઇઝી રસ્તો થઈ ગયો. પચાસ ટકા કામ તમારું આસાન થઈ ગયું. હવે બાકી રહ્યું પચાસ ટકાનું કામ. પચાસ ટકામાં તમારે જે કંપની છે એની નીચે એપ્લાય નામનું બટન છે, એના પર ક્લિક કરીને તમારે આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. કોઈ એપ્લિકેશન હશે તો ડાઉનલોડ થશે, ત્યારબાદ તમારે એની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે. જો વેબસાઇટ હશે તો વેબસાઇટ રીડાયરેક્ટ થશે, ત્યાં તમારે અધૂરી વિગતો ભરીને કમ્પ્લીટ કરવાનું છે. જેવો કમ્પ્લીટ કરશો ત્યારબાદ તમારે લોન એપ્રુવડ હશે તો બતાવી દેશે અને ડિસબર્સમેન્ટની પ્રોસેસ ચાલુ થઈ જશે. એના માટે બીજી વાત કરું તો કંપનીમાંથી ફોન પણ આવતા હોય છે, તેનો સપોર્ટ કરીને તમે કરી શકો છો. ઘણા લોકોનો સવાલ હતો કે મારે પર્સનલ લોન લેવી છે તો મને કઈ કંપની આપશે, કેવી રીતે કરવી, તો એના માટેનો વીડિયો હતો. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરી પ્રોસેસ કરો. ફ્રીમાં છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો નથી. જો કોઈ એપ્રુવડ હશે તો તેના તમને મેસેજ કે વોટ્સઅપ આવે છે, તો તમે ત્યાંથી પ્રોસેસ કરી શકો છો. મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટ કરજો. આવી જ એક બીજી કંપની છે, જો એના માટે તમારે જાણવું હોય તો કોમેન્ટ કરજો નેક્સ્ટ વીડિયો. મળીએ નવા વીડિયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.